સોફ્ટ ટેનિસ સ્પર્ધામાં નેશનલ લેવલે મેડલ સાથે ભરૂચના ખેલાડીઓ ઝળક્યા. ગત તારીખ છવ્વીસમી માર્ચથી પહેલી એપ્રિલ દરમિયાન અઢારમી Sub Junior National Soft Tennis સ્પર્ધાનું આયોજન લુધિયાના, પંજાબ ખાતે કરાયું, જેમાં બહેનોની ઇવેન્ટમાં ચાર ખેલાડીઓ ભરૂચના હતા. વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખૂબી જૈન ગુજરાતની ટીમમાં પસંદગી પામ્યા હતા, જેઓએ અન્ય રાજ્યોની ટીમોને હરાવી ગુજરાતે ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત ભાઈઓની ટીમ ઇવેન્ટમાં ભરૂચના બે ખેલાડીઓ કશ્યપ પટેલ અને નિવાન શાહે બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. આ ઉપરાંત ખનક પટેલ અને અમદાવાદની ધ્વની નાગમઠેએ ડબલ્સ ઇન્ડિવિજ્યુઅલ્સની ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને જીવિકા શાહ અને અમદાવાદની મહેકે પણ ડબલ્સમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે.
તાજેતરમાં પંજાબના લુધિયાણા ખાતે અઢારમી સબ જુનિયર સોફ્ટ ટેનિસ સ્પર્ધાનું આયોજન થયું, જેમાં ગુજરાતની બહેનોએ ગોલ્ડ મેડલ અને ભાઈઓએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. આ ટીમની અંદર ભરૂચ જિલ્લાની કુલ ચાર બહેનો હતી અને ભાઈઓ કુલ બે હતા. આ ચાર બહેનો અ, વંશિકા દાલમિયા, જીવિકા શાહ, ખનક પટેલ અને ખુબી જૈન હતા અને ભાઈઓમાં નિવાન શાહ અને કશ્યપ પટેલ હતા. આ તમામ ખેલાડીઓએ ભરૂચ જિલ્લાને ગૌરવ અપાવ્યું છે.